કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે મજામાં છો ને? તો આજે આપણે આસપાસ વિષય શીખવાના છીએ. આસપાસ વિષયની અંદર આપણે પ્રકરણ નંબર 17 તેજલ અમદાવાદમાં એ ચાલુ કર્યું હતું, બરાબર ને? તો ગયા વિડીયોની અંદર આપણે છેલ્લે આ ચેપ્ટરની અંદર ઘણી બધી માહિતી મેળવી હતી, બરાબર ને? કે તેજલનું ઘર, તેજલનું ગામડાનું ઘર અને એના મામાના ઘર વિશેની માહિતી મેળવી હતી. તેજલ જ્યાં અમદાવાદમાં જાય છે ત્યાં અમદાવાદમાં જે મામા એના મામા જે છે ગલીમાં રહે છે ત્યાંનું ઘર, પછી એની આજુબાજુના ઊંચા મકાનો જુએ છે, એના મામી સાત ઘરે કામ કરતી હોય છે ત્યાંના ઘરે તેજલને લઈ જાય છે, બરાબર? ત્યાંના ઘરો જુએ છે. અને તેજલ પહેલીવાર અમદાવાદ જાય છે તો એને ઘણી બધી બાબતોનો ડર લાગતો હોય છે અને ત્યાં જ રહે છે, એટલે ત્યાંની બાબતોથી એ ટેવાઈ જાય છે, બરાબર? પછી આપણે છેલ્લે જોયું હતું કે જ્યાં તેજલના મામા રહેતા હતા તે મકાન અને ઊંચી ઇમારતોના મકાનો વચ્ચે શું તફાવત હતો, બરાબર? તફાવત આ વિશે આપણે થોડી ચર્ચા કરી હતી અને આપણે એને અધૂરો છોડ્યો હતો કે જે આ ઊંચા મકાનો જે છે અને તેજલના મામા રહેતા હતા એ ગલીના મકાનો, એના વચ્ચેનો તફાવત આપણે જોવાના છે, બરાબર? તો આપણે એના વચ્ચેનો તફાવત જોઈએ. તો તેજલના મામા રહેતા હતા તે ગલીના વિસ્તારના મકાનો વિશે જો આપણે જોઈએ તો ગલીના બધા જ લોકો, આપણે લખીએ કે ગલીના બધા જ લોકો માટે એક જ શૌચાલય હતું. ગલીના બધા જ લોકો માટે શૌચાલય કેટલા હતા? એક જ શૌચાલય હતું, બરાબર? જ્યારે ઊંચી ઇમારતોના મકાનો જોયા તો એ ઊંચી ઇમારતોના મકાનોની અંદર આપણે શું તફાવત જોઈ શકીએ? તો દરેકના મકાનમાં એક અથવા વધુ શૌચાલય છે, એક અથવા વધુ શૌચાલય છે, બરાબર? પછી બીજું શું જોઈ શકીએ? તો મામાના મકાન જે છે, મામાના મકાનની અંદર બધા મકાનો માટે સામૂહિક એક જ નળ છે, બરાબર ને? તો આપણે લખી શકીએ કે બધા મકાનો માટે કેવો નળ છે? સામૂહિક એક જ નળ છે.
જ્યારે ઊંચી ઇમારતોના મકાનમાં શું છે? તો દરેક મકાનમાં આપણે રસોઈ ઘર, બાથરૂમ અને શૌચાલયમાં નળની સુવિધા છે, બરાબર? તો આપણે શું લખી શકીએ કે દરેક મકાનમાં રસોઈ ઘર, પછી બીજું શું છે? બાથરૂમ અને શૌચાલયમાં નળની સુવિધા છે, બરાબર? પછી બીજો તફાવત શું છે હજુ? તો બીજો તફાવત આપણે એ પણ છે કે એક મામાનું ઘર જ્યાં છે ત્યાં બધા લોકો એક જ ઘરમાં, એક જ રૂમમાં રહેતા હતા, બરાબર ને? એક જ રૂમમાં બેસવાનું, એક જ રૂમમાં જમવાનું, સૂવાની વ્યવસ્થા કરવી પડે છે. જ્યારે ઊંચા મકાનો જે હોય છે, ઊંચી ઇમારતોના મકાનો, એ ઊંચી ઇમારતોના મકાનોમાં દરેક વ્યવસ્થા માટે અલગ રૂમની સગવડ હોય છે, જેવી કે રસોડું અલગ હોય, બેઠક ખંડ હોય, ભોજન ખંડ હોય, શયનખંડ, બરાબર? તો આ રીતે આપણે લખી શકીએ કે એક જ રૂમમાં જમવાની, પછી સૂવાની, બેસવાની, એક જ રૂમની અંદર આ બધી વ્યવસ્થા કરવી પડે છે. મામાના ઘરમાં એક જ રૂમમાં, એક જ રૂમ હતી અને એ જ રૂમમાં બધા કામ થતા હતા. જ્યારે ઊંચી ઇમારતોના મકાનમાં આપણે શું જોઈ ગયા કે અલગ અલગ વ્યવસ્થા હોય છે. દરેક વ્યવસ્થા માટે શું હોય છે? અલગ રૂમની સગવડ હોય છે, બરાબર ને? અલગ રૂમની સગવડ હોય છે. દરેક વ્યવસ્થા માટે સગવડ, બરાબર ને? કઈ કઈ સગવડ? તો જેવી કે આપણે લખી શકીએ કે જેવી કે રસોડું અલગ હોય, પછી બીજું શું અલગ જોયું હતું?
બેઠક ખંડ, પછી બીજું ભોજન ખંડ, એટલે કે જે જમવા માટેનો રૂમ, ભોજન ખંડ, અને શયનખંડ એટલે કે સુવાનો રૂમ જે હોય એ શયનખંડ. બરાબર? આ બધા અલગ અલગ વ્યવસ્થા હતી. જ્યારે મામાના મામા રહેતા હતા ત્યાં એક જ રૂમમાં રહેવું પડતું હતું. પછી બીજું શું હતું? તો મામાના મકાનમાં અલગ રસોઈ ઘરની સુવિધા નહોતી ને? તો આપણે લખી શકીએ કે અલગ રસોડું અથવા રસોડાની, અલગ રસોડાની સુવિધા નથી. જ્યારે ઊંચી ઇમારતોમાં અલગ રસોડાની સુવિધા હોય છે, હોય છે ને? અલગ રસોડાની સુવિધા હોય છે. પછી આપણે બીજું, તેજલના મામા જ્યાં રહે છે તે વિસ્તારના મકાનમાં કાચની બારીઓ નથી. શું નથી? કાચની બારીઓ નથી. તો આપણે લખી શકીએ કે કાચની બારીઓ નથી. જ્યારે ઊંચા મકાનોમાં શું હોય છે? ઊંચી ઇમારતોના મકાનમાં દરેક મકાનમાં કાચની બારીઓ છે. તો આપણે લખી શકીએ કે દરેક મકાનોમાં કેવી બારીઓ છે? તો કાચની બારીઓ છે. બરાબર? તો આ રીતે આપણે તફાવત લખી શકીએ છીએ. હવે આગળ જોઈએ તો આ તફાવત શા માટે છે ચર્ચા કરો. આ તફાવત શા માટે છે ચર્ચા કરો. તો આપણે જોઈએ તો તેજલના મામા રહે છે તે વિસ્તારમાં રહેવાવાળા લોકો કેવા છે? ગરીબ છે. કેવા છે? ગરીબ છે, મજૂરી કરે છે અને માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવે છે. જ્યારે ઊંચી ઇમારતો કે બહુમાળી જે મકાનોમાં રહેતા લોકો કેવા છે? પૈસાદાર છે, ધનવાન છે, સુખી અને સંપન્ન છે. બરાબર? એના કારણે આપણે આ તફાવત જોઈ શકીએ છીએ. હવે જુઓ, તમારા વિશે કહો. હવે શું કરવાનું છે? તમારા વિશે કહેવાનું છે. તમે રહો છો તેના જેવા ઘર ઉપર વર્તુળ કરો. તે ઘર કોના જેવું છે? હવે તમારા ઘરની વાત તમારે કરવાની છે. તમારું ઘર કેવું છે તેના ઉપર અહીં આપણને વિકલ્પો આપેલા છે, એના ઉપર તમારે વર્તુળ કરવાનું છે.
તમે રહો છો તેવું તેજલના જેવું ઘર છે? તેજલનું ઘર કેવું છે ખબર ને? ગામમાં રહે છે, એના ઘર એક જ રૂમ છે, પણ આંગણું છે અને રસોઈ ઘર અને શૌચક્રિયા માટે બહાર જવું પડે છે. પછી એના મામાનું ઘર જોયું ને, એક જ ઘરની અંદર બધી જ ક્રિયાઓ થાય છે, સૂવાનું, બેસવાનું, વાસણ કપડાં ધોવાનું. હર્ષનું ઘર મોટું છે, બરાબર ને? ત્યાં બધા અલગ અલગ રૂમો છે, શયનખંડ, ભોજનખંડ, રસોડું, પછી કોઈ બીજા જેવું. તો આમાંથી તમારું ઘર કોના જેવું છે? તો તેના વિશે તેના ઉપર તમારે ગોળ કરવાનું. દાખલા તરીકે હું કહું કે મારું ઘર હર્ષના ઘર જેવું છે, અલગ અલગ રસોડું છે, પછી સુવાનો ખંડ છે, જમવાનો ખંડ છે, બાથરૂમ છે, બધા બાથરૂમોમાં અલગ અલગ નળ છે. આ રીતનું મારું ઘર છે. તો એના ઉપર મેં રાઉન્ડ કર્યું. તમારું ઘર કેવું છે એના ઉપર તેજલના જેવું ઘર છે, મામાના ઘર, તેજલના મામાનું ઘર છે એવું છે, કે પછી કોઈ બીજાના જેવું, તો એના ઉપર તમારે કરવાનું. આમાંથી એક પણ ન આવતું હોય તો તમારે આના ઉપર વર્તુળ કરવાનું. પછી આગળનો પ્રશ્ન જોઈએ, તમારા ઘરમાં વીજળી જોડાણ છે? જો હા, તો દિવસમાં કેટલા કલાક તમારા ઘરમાં વીજળી મળે છે? તો હા, મારા ઘરમાં વીજળી જોડાણ છે અને ઘરમાં દિવસના 24 કલાક વીજળી મળે છે. અત્યારે તો બધાના જ ઘરમાં વીજળી હોય છે અને વીજળી મળે છે, 24એ 24 કલાક વીજળી મળે છે, બરાબર ને? સોરી, ઉપરનો પ્રશ્ન રહી ગયો કે તમારા ઘરમાં પાણી ક્યાંથી આવે છે? તમારા ઘરમાં પાણી જ્યાંથી આવતું હોય, અમારા ઘરમાં કહીશ કે પાણી મહાનગરપાલિકા દ્વારા પાણી જોડાણની પાઇપલાઇનથી આવે છે, બરાબર? તો એ રીતે તમારે લખવાનું. પછી વીજળી જોડાણવાળું કીધું તો વીજળી જોડાણ છે 24 કલાક વીજળી મળે છે. કેટલા કલાક? 24 કલાક વીજળી મળે છે. તમે જ્યાં રહો છો ત્યાં કઈ હોસ્પિટલ નજીકમાં છે? હવે તમે જ્યાં રહો છો ત્યાં હોસ્પિટલ નજીકમાં છે? જો હોય તો તમારે લખવાનું, બરાબર? કઈ હોસ્પિટલ છે એનું નામ લખવાનું. દાખલા તરીકે મારા ઘરની નજીક સોલા સિવિલ હોસ્પિટલ છે અથવા મારા ઘરની નજીક કોઈ હોસ્પિટલ નથી, બરાબર? આ રીતે તમારે લખવાનું. પછી આગળ જુઓ, નીચેની જગ્યાઓ તમારા ઘરથી કેટલી દૂર છે? હવે આ જે જગ્યાઓ છે એના વિશે, એટલે કે બસ સ્ટોપ, શાળા, બજાર, પોસ્ટ ઓફિસ અને હોસ્પિટલ. આ જે જગ્યા છે એ જગ્યાએ ચાલતા કેટલો સમય લાગે છે તે મિનિટમાં લખવાનું, કેટલું અંતર તે તમારે લખવાનું છે. દાખલા તરીકે બસ સ્ટોપ, તો બસ સ્ટોપ જો હોય તો ચાલતા કેટલો સમય લાગે છે? તો બસ સ્ટોપ હોય તો એ રીતે લખવાનું કે નજીક હોય તો લખવાનું કે 5 મિનિટ લાગે છે. કેટલી મિનિટ લાગે છે? 5 મિનિટ. કેટલું અંતર છે? તો અડધો કિલોમીટર.
અડધું કિમી, બરાબર? હવે શાળા કેટલી દૂર છે? તો શાળા જતાં કેટલો સમય લાગે છે? જો નજીક હોય તો તમારે એ રીતે લખવાનું કે 5 મિનિટ લાગે છે શાળાએ જતાં. દૂર હોય તો તમે ત્યાં ભણતા હોય તો 20 મિનિટ લખી શકો. અંકલેશ્વર કેટલા કિમી અંતર છે? તો 2 કિમી. પછી બજાર, તો બજાર કેટલું દૂર છે? તો બજાર જવા માટે પણ 20 મિનિટ લાગે. કેટલું કિમી છે? તો બજાર પણ 2 કિલોમીટર છે. પોસ્ટ ઓફિસ કેટલી છે? તો પોસ્ટ ઓફિસ જવા માટે આપણને 30 મિનિટ લાગે છે. તો એ રીતે તમારે લખવાનું. કેટલા કિલોમીટર થઈ જાય છે? તો 3 કિમી થઈ જાય છે. હોસ્પિટલ પહોંચવા માટે કેટલો સમય લાગે છે? તો હોસ્પિટલ કેટલું દૂર છે? તો તમને 40 મિનિટ બી લાગે છે શકે, બરાબર? તો એ રીતે લખવાનું. અને સમય કેટલો જઈ શકે છે? તો 40 મિનિટ, 40 મિનિટ સમય લાગે છે. અને અંતર કેટલું છે? તો અંતર માટે આપણે લખી શકીએ કે 4 કલાક, અરે સોરી, 4 કિમી, બરાબર? તો આ રીતે તમારે લખવાનું રહેશે. હવે આગળ જોઈએ. તમારા વિસ્તારના જુદા જુદા પ્રકારના મકાનોના ચિત્ર તમારી નોટબુકમાં તમારે દોરવાના રહેશે, બરાબર? જુદા જુદા પ્રકારના મકાનોના ચિત્ર એટલે ઝૂંપડી હોય, કોઈ પતરાવાળા મકાન હોય, કોઈના કાચા મકાન હોય, નળિયાવાળા મકાન હોય, ધાબાવાળા મકાન હોય, બરાબર? આ રીતના જે મકાન હોય, તમે જોયા હોય તમારા વિસ્તારમાં જેવા મકાન હોય એવા મકાનના ચિત્રો તમારી નોટબુકમાં તમારે દોરવાના રહેશે, બરાબર? હવે આપણે આગળ જોઈએ તો એક નવી ચિંતા. એક નવી ચિંતા. મામાએ કહ્યું કે તે મને આખું અમદાવાદ જોવા લઈ જવા માંગે છે. અહીં આસપાસ બાળકો રિવરફ્રન્ટ વિશે ખૂબ જ વાતો કરે છે. તેઓ કહે છે ત્યાં મોટા મોટા કલાકારો, નેતાઓ અને ખેલાડીઓ પણ આવે છે. જો હું ત્યાં જાઉં અને હું કદાચ તેમને જોઉં તો? આ દિવસોમાં મામા ખૂબ જ ચિંતામાં છે. હું તેમને મને રિવરફ્રન્ટ લઈ જવા કહી શકું નહીં. છેલ્લા અઠવાડિયે કેટલાક લોકો નોટિસ લાવ્યા કે ત્યાંના લોકોએ તે જગ્યા છોડી દેવી પડશે. આ જગ્યા સરકારી હોવાથી ખાલી કરવાની છે. મામા કહે છે કે છેલ્લા 10 વર્ષમાં આવી ત્રીજી નોટિસ આપવામાં આવી છે. ત્યાં જે લોકો રહે છે તેમને ઘર માટે બીજા સ્થળે જગ્યા આપવામાં આવશે, પરંતુ તે થોડે દૂર છે. મામાને આટલે દૂરથી કામની જગ્યાએ જવા માટે વધારે સમય અને નાણાં જશે. મામીને બીજા કામની શોધ કરવી પડશે. હું પણ મારી માતાને મળવા કેવી રીતે જઈશ? હજુ સુધી મારી માતા પૂર્ણ રીતે સાજી થઈ નથી.
શેની વાત કરે છે? તો રિવરફ્રન્ટની, બરાબર? અમદાવાદમાં આવેલું રિવરફ્રન્ટ તમે નામ સાંભળ્યું હશે અને કદાચ ફર્યા પણ હશે. હવે રિવરફ્રન્ટ છે ત્યાં મોટા મોટા કલાકારો અને નેતાઓ અને ખેલાડીઓ પણ આવે છે અને ક્યાં કદાચ મને પણ જોવા મળે એમ વિચારે છે તેજલ. અને એ દિવસોમાં એના મામા ખૂબ જ ચિંતામાં હતા, કારણ કે એના કારણે તેજલ પોતાના મામાને રિવરફ્રન્ટ લઈ જવા માટે કહી શકે નહીં, કારણ કે છેલ્લા અઠવાડિયે કેટલાક લોકો શું નોટિસ લઈને આવ્યા હતા કે ત્યાંના લોકોએ જગ્યા છોડી દેવી પડશે, આ સરકારી જગ્યા છે એવી નોટિસ આવી હતી અને 10 વર્ષની અંદર આ ત્રીજી નોટિસ હતી. જે લોકો ત્યાં રહે છે તેમને ઘર માટે બીજા સ્થળે પછી મોકલી આપવામાં આવશે, પરંતુ તે થોડે દૂર છે અને મામાએ ત્યાંથી દૂરની જગ્યાએ જવા માટે વધારે સમય પણ જોઈશે અને પૈસા પણ જોઈશે અને મામીએ પણ પછી બીજા કામની શોધ કરવી પડશે અને તેજલે પોતે પણ માતાને મળવા કેવી રીતે જઈ શકશે અને હજુ એની માતા પૂર્ણ રીતે સાજી થઈ નથી. હવે આગળ જોઈએ, તમારી નોટબુકમાં લખો. મામાએ તેમનું ઘર કેમ બદલવાનું છે? કારણ કે મામા રહે છે તે જગ્યા સરકારી હોવાથી ત્યાં રહેતા બધા જ લોકોને જગ્યા ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે. તેઓને ઘર માટે બીજા સ્થળે જગ્યા આપવામાં આવશે, તેથી મામાએ તેમનું ઘર બદલવાનું છે. હવે આગળનો સવાલ જોઈએ, તમે તમારા ઘરેથી સ્થળાંતર કર્યું છે? જો હા, તો તમારે સ્થળાંતર કેમ કરવું પડ્યું? સ્થળાંતર એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં આવે એને કહેવાય સ્થળાંતર, બરાબર? તો તમારે આવી રીતે કોઈ સ્થળાંતર કરવું પડ્યું છે? જો કરવું પડ્યું હોય તો તમારે લખવાનું અને ના કરવું પડ્યું હોય તો ના લખવાનું, બરાબર? દાખલા તરીકે હા, અમે અમારા ઘરેથી સ્થળાંતર કર્યું છે કારણ કે અમારા પપ્પાને બીજા શહેરમાં બદલી થઈ હોવાથી અમારે ત્યાં સ્થળાંતર કરવું પડ્યું હતું, બરાબર? તો આ રીતે તમારે જો કોઈ ઘરમાંથી કોઈ વ્યક્તિ નોકરી માટે બીજા સ્થળે, બીજા જિલ્લામાં, બીજા શહેરમાં જો બદલી થાય અને તમારે સ્થળાંતર કરવું પડ્યું હોય તો તમારે લખવાનું. આગળ, શું તમારા કુટુંબમાં સભ્યોએ કામ માટે દૂર જવું પડે છે? તેઓ ક્યાં જાય છે? તેમને કેટલે દૂર જવાનું હોય છે? તો હા, મારા પપ્પાને નોકરી કરવા માટે દૂર જવું પડે છે. તેઓ કંપનીની બસમાં બેસીને કંપનીના સ્થળે નોકરી કરવા જાય છે. તેમને 10 કિમી દૂર જવાનું હોય છે. આ રીતે તમારે તમારા કોઈ કુટુંબના સભ્ય કામ માટે, નોકરી માટે દૂર જતા હોય તે લખવાનું, ક્યાં જાય છે અને કેટલે દૂર જાય છે તે તમારે લખવાનું રહેશે. આગળ ચર્ચા કરો. ત્યાં હોટલ બનાવવાની છે તેના કારણે મામા અને બીજા બધાએ સ્થળાંતર કરવું પડશે, એ સારું છે? એ સારું છે? હોટલ બનાવવાની છે, બનવાની છે અને એના કારણે મામા અને બીજા બધાએ સ્થળાંતર કરવું પડશે, તો એ સારું છે કે ખરાબ છે? તો ના, આ બાબત સારી નથી. હોટેલ જેવી મોજ શોખની વ્યવસ્થા માટે આટલા બધા લોકોને હેરાન કરીને સ્થળાંતર કરાવવું તે યોગ્ય ના કહેવાય, બરાબર? એટલે એ સારું નથી. તેનાથી કોનો ફાયદો થશે? તો તેનાથી સરકાર અને હોટલ બનાવનારને ફાયદો થશે, બરાબર ને?
કોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? તો મામાના વિસ્તારમાં રહેતા તમામ ગરીબ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, કારણ કે અહીં રહે છે અને બીજી જગ્યા પર જવાનું એટલે કામ પણ શોધવું પડે અને ત્યાંથી એ કામની જગ્યા પણ દૂર હોઈ શકે, તો નાણાંનો પણ વ્યય થાય, સમયનો વ્યય થાય, એટલે એમણે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે, બરાબર ને? પછી તેજલના મામાની જેમ કોઈ મુશ્કેલી પડી હોય તેવા લોકોને તમે જાણો છો? વર્ગમાં તેના વિશે વાત કરો. અત્યારે તમે વર્ગમાં નથી એટલે તમારા મિત્રોને તમારે વાત કરવાની. તો હા, એવા થોડા પરિવારને હું જાણું છું કે જેઓને સરકારી રોડ બનાવવાના કારણે અથવા સરકારી જમીનમાં સરકારનું કોઈક નવું બાંધકામ થવાનું હોવાથી તે લોકોને ત્યાંથી સ્થળાંતર થવાની ફરજ પડી હોય. આવા લોકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એટલું સારું હતું કે તે લોકોને સરકાર દ્વારા થોડેક દૂર સરકારી જમીન પર મકાનો બાંધી આપવામાં આવ્યા હતા. હવે જુઓ, તમારી પસંદગીના ઘરનું ચિત્ર દોરો અને શું કરવાનું છે? રંગ પૂરવાનો છે. તમને જે મકાન ગમતું હોય એવા પ્રકારનું મકાનનું ચિત્ર તમારે તમારી નોટબુકમાં દોરવાનું રહેશે, બરાબર? તમારે ચિત્ર દોરવાનું છે અને પછી તેમાં તમારે રંગ પૂરવાનો. તો અહીં આપણે આ પ્રકરણ પૂર્ણ કરીએ છીએ અને સ્વાધ્યાય પોથીના પ્રશ્નો સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું.